વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ એટલે કે narendra modi stadium, જે ગુજરાતના ahmedabadમાં આવેલું છે. આ સ્ટેડિયમમાં તારીખ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે એક લાખથી વધુ લોકો ભેગા થવાના છે. ના, કોઈ ક્રિકેટ મેચ જોવા માટે નહીં, પરંતુ મહોત્સવ માણવા માટે, જે મહોત્સવનું નામ છે baps Karyakar Suvarna Mahotsav. શું છે આ મહોત્સવ? આ મહોત્સવ શા માટે ઉજવાશે? આવો જાણીએ. baps એટલે કે બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા, જે અત્યારે વિશ્વભરમાં તેની સામાજિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તેમજ અક્ષરધામ, baps Hindu મંદિર અબુધાબી અને લંડનમાં મંદિરને લઈને ખૂબ પ્રખ્યાત છે. આ સંસ્થાના પૂર્વ આધ્યાત્મિક ગુરુ એવા pramukhswami maharajે ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં સંસ્થાની અને સમાજની ખૂબ સારી સેવા કરી શકે તેવા વોલેન્ટિયર્સ એટલે કે કાર્યકરો બનાવવાની શરૂઆત કરી. આ કાર્યકરો નૈતિક રીતે, આધ્યાત્મિક રીતે તેમજ કળા કૌશલ્યની રીતે ખૂબ સુસજ્જ તથા દેશભક્તિની ભાવનાવાળા છે. ગુજરાતમાં, ભારતમાં કે પછી દુનિયાભરમાં જ્યારે જ્યારે કુદરતી કે માનવ સર્જિત આપત્તિઓ આવી છે, ત્યારે BAPSના આ કાર્યકરો તેમના ગુરુ pramukhswami maharaj અને અત્યારે mahantswami maharajની આજ્ઞાથી સેવામાં નિસ્વાર્થપણે ઝંપલાવી દે છે. વળી BAPSના હજારો પુરુષ મહિલા કાર્યકરો સંસ્થાની આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે પણ પોતાનો સમય અને શક્તિનું યોગદાન આપે છે. baps સંસ્થામાં સંપર્ક કાર્યકરથી માંડીને સંયોજક સુધી વિવિધ માળખાઓમાં કાર્યકરો પોતાની સેવા પ્રવૃત્તિઓ કરતા હોય છે, જેનાથી સત્સંગ મંડળોનું સુચારુ સંચાલન થઈ શકે છે. આ મંડળોમાં શિશુ મંડળ, બાળ બાલિકા મંડળ, યુવા યુવતી મંડળ, સંયુક્ત મંડળ તેમજ મહિલા મંડળોનો સમાવેશ થાય છે. આ સાથે છાત્રાલય ગોષ્ઠી, યુવા તાલીમ કેન્દ્ર ગોષ્ઠી તથા વિવિધ સત્સંગ પ્રવૃત્તિઓની ગોષ્ઠીઓ યોજાય છે, જેમાંથી કાર્યકરોને પ્રેરણા અને બળ પૂરું પાડવામાં આવે છે. આ બધા કાર્યકરોને સંત નિરીક્ષક અને સંત નિર્દેશક જેવા સંતો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. ગુજરાતના સારંગપુર ખાતે ચાલતું યુવા તાલીમ કેન્દ્ર માનો કે આ કાર્યકરો તૈયાર કરવાની ફેક્ટરી છે, તો ahmedabad ખાતે આવેલ સત્સંગ પ્રવૃત્તિ મધ્યસ્થ કાર્યાલય આ કાર્યકરોની પ્રવૃત્તિઓનું એપી સેન્ટર છે. આમ છેલ્લા પચાસ વર્ષોથી અસ્ખલિતપણે વહેતી આ કાર્યકરોની સરિતાની સેવા ભક્તિના નીરને વધારવા માટે કાર્યકર સુવર્ણ મહોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન baps સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રંગારંગ કાર્યક્રમો, પ્રેરણાત્મક પ્રવચનો, સત્ય ઘટના આધારિત વિડીયો શો વગેરે કાર્યક્રમો ભવ્યતાથી અને દિવ્યતાથી યોજાશે. BAPSના આધ્યાત્મિક વડા પૂજ્ય mahantswami maharaj તેમજ દેશ વિદેશના અનેક રાજકીય અને સામાજિક મહાનુભાવો આ મહોત્સવની રોનકમાં વધારો કરશે. તારીખ સાત ડિસેમ્બરે baps Karyakar સુવર્ણ મહોત્સવનું લાઈવ પ્રસારણ પણ live dot B A P S dot ORG દ્વારા કરવામાં આવશે. તો હું તો આ મહોત્સવમાં લાઈવ જોડાવાનો છું, તમે પણ જોડાશો ને? આવા જ અનેક ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે જોડાયેલા રહો Info with Ronak સાથે. જય સ્વામિનારાયણ.